દાહોદમાં ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર 2માં અપક્ષ ઉમેદવાર ખોટા દસ્તાવેજો રજૂ કરી જીત્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલામાં પુરાવા હોવા છતાં વહીવટી તંત્ર તપાસના નામે ચૂપ હોવાનો પણ આક્ષેપ કરાયો છે. ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર 2માં આદિવાસી સીટ પર અનુસૂચિત આદિજાતિના અપક્ષ ઉમેદવાર તરીકે જીતેલા સ્ત્રી ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ અહીંયા ચૂંટણી ફોર્મમાં દસ્તાવેજો સાથે ચેડા કરી ચૂંટણી જીત્યા હોવાનો આરોપ કનકાભાઈ ગરાસિયા નામના અરજદાર દ્વારા કરવામાં આવ્યો છે. ખોટા દસ્તાવેજો દ્વારા ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરી ફોર્મ ભરનાર આવા ઉમેદવારો સામે કાયદેસરની તપાસ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.
ઝાલોદ નગરપાલિકાને ઇલેક્શન 2 માસ પહેલાં આવેલું અને એની અંદર જીતેલા જાહેર કરેલા મંજુબેન ભાતુભાઈ, તેમના વિરુદ્ધ મેં અરજી આપેલી પ્રાંત સાહેબને અને કલેક્ટર સાહેબને, જે તે લગતા ચૂંટણી અધિકારીને આપેલી. આજ દિવસ સુધી મને કોઈ જવાબ મળેલ નથી. એથી પ્રાંત સાહેબને પાસે જાય તો પાલિકા પાસે જો, પાલિકા પાસે જાય તો પ્રાંત સાહેબ પાસે જો, મને ગોળ ગોળ જવાબ મળે છે. અને આ ખરેખર ન્યાયાધીશ મને ન્યાય ક્યારે મળશે? આશરે 1.5 માસ થઈ ગયો છે. મંજુબેનના ખરા ખોટા ડોક્યુમેન્ટ આપેલા છે, એના મેં પ્રાંત સાહેબને આખા પુરાવા આપ્યા છે, છતાંય બી મને કોઈ આનો જવાબ મળતો નથી. અને મારે અત્યારે હું આના એનીમાં દોડધામ કરું છું, છતાંય બી અમને કોઈ જવાબ મળતો નથી. ના છૂટકે મારે ઉપલા દ્વાર પણ ખખડાવવા પડશે.